થિયોરિટિકલ સબ્જેક્ટમાં તમે કઈ રીતે યાદ રાખતા? સમાજ છે, વિજ્ઞાન છે, એવું કંઈ?
થિયરિકલ સબ્જેક્ટમાં તો મુદ્દા પ્રમાણે જ યાદ રાખવું પડે, એમ તો યાદ નહીં રહી બેઠું બુકમાંનું.
હમ હમ હમ
એટલે એક એક મુદ્દાને તેને ડીપમાં સમજીને યાદ રાખવું પડે છે.
બરાબર.
એટલે એક એક મુદ્દાનું એમ માઇન્ડમાં ક્લિયરેશન હોય અને તેનું કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય તો પછી તે આપોઆપ યાદ રહી જાય.
કેવી ફિલિંગ આવે કે ભાઈ 94% આવે જ્યારે A1 grade આવે ત્યારે આમ કેવું લાગે?
હા હા, ખૂબ જ આનંદ છે.
<laughs> કોઈ માસ્ટર ટ્રીક કે જે યુઝ કરી અને તમે અહીંયા સુધી પહોંચ્યો અને આવું રિઝલ્ટ લીધું હોય એવું કંઈ, એવી કોઈ નાની એવી ટીપ કે જે એનાથી આ આવનારા બાળકોનું ભવિષ્ય પણ સુધરે અને એ પણ topper બની શકે?
માસ્ટર કી તો તમારે એમ દરરોજ તમે જેટલું પણ દરરોજ વાંચવું પડે અને દરરોજ જેટલું વાંચો તેટલું ફોકસથી વાંચવું પડે. દરરોજ કંઈ નહીં, ભલે એક કલાક વાંચો તો કંઈ નહીં, પણ તેટલું ફોકસથી વાંચો અને એ જ દરરોજ વાંચતું રહેવાનું અને ધ્યાનથી વાંચવાનું એ છે.
બરાબર છે. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? toppers ના interview ની જે સિરીઝની શરૂઆત કરી છે, ગુજરાતના ખૂણા ખૂણા સુધી જવાના પ્રયત્નો કે જ્યાંથી વિદ્યાર્થીઓ ભણ્યા છે, શીખ્યા છે અને એણે સારામાં સારું રિઝલ્ટ અચીવ કર્યું છે, એ જ હરોળમાં એક નવી વિદ્યાર્થીની એટલે કે પટેલ પલક. આજે અમે છીએ વલસાડથી ઉપર નવેરા, નવેરા ગામ, નવેરા ગામમાં, અને ત્યાં છીએ.
નવેરા.
દીકરી માટે સ્પેશિયલ એના માટે interview લેવા માટે આવ્યા છે, કારણ કે એ અંતરિયાળ વિસ્તાર, આમ કહેવાય કે અંદર શહેરથી ઘણું દૂર, અને જે કે જ્યાંથી એણે ભણી અને આટલું સરસ રિઝલ્ટ લાવ્યું, ઘરથી દૂર ભણવા જવાનું, બધું ટાઈમ મેનેજમેન્ટ કરવાનું, કઈ કઈ રીતે એણે કઈ અડચણો એને આવી હતી અને એ કઈ રીતે એણે રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે એના મુખેથી જ સાંભળીશું. અચ્છા, એના પપ્પા અને એના મધર અને ધ્રુવીબેનને તો તમે ઓળખો જ છો, તો ધ્રુવીબેન પણ આજે interview ના દોરમાં સાથે જ છે. ત્યારે પલક પાસેથી જાણીશું એનું રિઝલ્ટ, એના પર્સન્ટેજ છે, એના પર્સન્ટાઇલ શું છે, એનો ગ્રેડ શું છે. તો દીકરા, શું છે તારા પર્સન્ટેજ, પર્સન્ટાઇલ અને grade?
First of all, good afternoon. મારું નામ પટેલ પલક છે.
અરે વાહ.
હું નવેરા ગામમાં રહું છું અને મારા 10મા ધોરણમાં 94.6 પર્સન્ટેજ છે અને 99.21 પર્સન્ટાઇલ રેન્ક છે
અને ગ્રેડ?
અને A1 grade છે.
A1 grade છે. ઓકે, આ A1 grade એમનેમ નથી મળતો ભાઈ, એના માટે સંઘર્ષ કર્યો હોય, એના માટે મહેનત કરી હોય, એના માટે દિવસ રાત એક કર્યા હોય, એના માટે ઘણી બધી વસ્તુઓ, ઘણી બધી પરિસ્થિતિઓ, ઘણા બધા તહેવારો, ઘણા બધા પ્રસંગોનો ત્યાગ કર્યો હોય ત્યારે જઈ અને A1 આવતો હોય છે. તો દીકરા, એવો કોઈ પ્રસંગ કે જે બહુ નજીકના સંબંધીનો હોય અને તે મિસ કર્યો હોય એક્ઝામને માટે અથવા તો દસમાને માટે, એવું કંઈ યાદ ખરો? મામાના લગ્ન અથવા તો માસીના દીકરીના લગ્ન કે એવું કંઈ લાઈફમાં એવું કંઈ આ વર્ષમાં કંઈ આવ્યું હતું એવું? ને એકે એટેન્ડ પ્રસંગ નથી કર્યા. બરાબર છે. ઓકે, કયો વિષય સ્ટ્રોંગ છે તારો?
મેથ્સ.
મેથ્સ સ્ટ્રોંગ છે. ઓકે, કેટલા માર્ક્સ છે એમાં?
78.
Out of 80?
હમ.
અચ્છા, 80માંથી 78 છે. Very good. કઈ રીતે સ્ટ્રોંગ પહેલેથી હતો, બન્યો, વીક હતો અને સ્ટ્રોંગ બન્યો કે કઈ રીતે, શું છે મેથેમેટિક્સ?
હા, મેથ્સમાં મને પહેલેથી જ બહુ ઇન્ટરેસ્ટ હતો અને 10મામાં મેં સ્ટાન્ડર્ડ મેથ્સ રાખ્યું હતું.
ઓકે, અચ્છા, સ્ટાન્ડર્ડ મેથ્સમાં 78 છે, ગ્રેટ.
હમ. અને તેમાં જે દાખલા ગણવાની ખૂબ મજા આવે એટલે તેમાં વધારે ઇન્ટરેસ્ટ વધે અને સાબિતી ને પ્રમેય ને એવું બધું બી એમાં ઇન્ટરેસ્ટ છે. એટલે જ્યારે મેથ્સમાં ઇન્ટરેસ્ટ હોય ત્યારે મેથ્સ તમારા માટે ઇઝી જ બની જાય છે.
હમ હમ હમ.
એટલે તેમાં વધારે કંઈ કરવાની જરૂર નહીં પડે, ખાલી અને કન્સિસ્ટન્સી કરવું પડે છે.
હા, કન્સેપ્ટ છે એ ક્લિયર કરવા પડે. યસ. થિયોરિટિકલ સબ્જેક્ટમાં તમે કઈ રીતે યાદ રાખતા? સમાજ છે, વિજ્ઞાન છે, એવું કંઈ?
થિયરિકલ સબ્જેક્ટમાં તો મુદ્દા પ્રમાણે જ યાદ રાખવું પડે, એમ તો યાદ નહીં રહી બેઠું બુકમાંનું.
હમ હમ હમ
એટલે એક એક મુદ્દાને તેને ડીપમાં સમજીને યાદ રાખવું પડે છે.
બરાબર.
એટલે એક એક મુદ્દાનું એમ માઇન્ડમાં ક્લિયરેશન હોય અને તેનું કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય તો પછી તે આપોઆપ યાદ રહી જાય. અને રિવિઝન પણ કરતું રહેવું પડે છે, જેથી તે તમને એકદમ માઇન્ડમાં પછી ભૂલાય જ નહીં.
બહુ મસ્ત વસ્તુ છે ને એ છે રિવિઝન. જેટલું તમે રિકોલેશન કરશો, જેટલું તમે એને તાજું કરતા રહેશો, શાકભાજી જેવું હોય છે. તમે સવારથી કોઈ શાકભાજી વેચવા માટે તમે એક જગ્યાએ તમે છો તો સમયાંતરે એમાં પાણી છાંટવું પડે, નહીંતર શાકભાજી મુરઝાઈ જાય અને પછી એ કંઈ કામનું નથી રહેતું સાંજ થતાં થતાં. તો જેમ કોથમીર છે એને તાજી રાખવા માટે, મેથી છે એને તાજી રાખવા માટે જેમ પાણીનો છંટકાવ કરવો જરૂરી છે સમયાંતરે, એવી જ રીતે તમારા કન્ટેન્ટને તાજા રાખવા માટે સમયાંતરે રિવિઝન જરૂરી છે. તો યસ, રિવિઝન છે એ કી ઓફ સક્સેસ બની શકે તેમ છે, એટલે ખાસ એ બાબત પર પણ ધ્યાન રાખવા જેવી છે. પેપર રાઇટિંગની પ્રેક્ટિસ કેટલી કરેલી? કારણ કે writing, in short writing practice કેટલી હતી તારી?
પેપર રાઇટિંગની તો ખૂબ જ પ્રેક્ટિસ કરેલી, જ્યારથી દિવાળી વેકેશન પછીથી જ ચાલુ કરી દીધેલી.
ઓકે.
એને બધી એમ નવી નવી બુક્સના પેપર કરેલા, પછી youth vidyakul પરના પેપર કરેલા.
હમ હમ
એટલે જ્યારે ત્યારથી બહુ હેલ્પ મળેલી, તેથી સવાલ બી વધારે વારંવાર આવતા ગયા ને તે પણ યાદ રહેતા ગયા અને રાઇટિંગ પ્રેક્ટિસ પણ થતી ગઈ.
હમ હમ હમ. અરે વાહ, સરસ. ચાલો, સ્કૂલ ટાઈમ શું હતો દીકરા?
9 વાગ્યાથી 2:30 વાગ્યા સુધી.
કઈ સ્કૂલમાં જતી?
શ્રી રાયબા સ્વામિનારાયણ, વલસાડ.
ઓકે, અહીંયા વલસાડ, અબ્રામા.
અબ્રામા.
ઓકે, ત્યાં સ્કૂલનો ટાઈમ શું હતો દીકરા?
તે જ 9થી 2:30 વાગ્યા સુધી.
અચ્છા, 9થી 2:30. 2:30 વાગ્યાથી પછી ઘરે કેટલા વાગે પહોંચતી?
ઘરે 3, 3:30 વાગી જતા.
ઓકે, પછી તારી પ્રિપરેશન કઈ રીતે, શું આયોજન હતું, ટાઈમનું મેનેજમેન્ટ કઈ રીતે હતું?
પછી 4 વાગ્યા સુધી એમ આરામ ને જમવાનું ને એવું કરતી અને પછી સ્કૂલનું હોમવર્ક કરતી, સ્કૂલના ટેસ્ટ માટે તૈયારી કરતી અને પછી બોર્ડની માટે પણ ત્યારે જ તૈયારી કરતી.
હા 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 હા. ઓકે, માનો કે સ્કૂલમાં ડાઉટ્સ હોય તો તમે સ્કૂલમાં ક્લિયર કરી લો, ઘરે કોઈ ડાઉટ્સ કે એવું કંઈ રહી જતું હોય તો એના માટે?
ઘરે હું યુટ્યુબ પરથી જ કરતી, youth vidyakul એપ પરથી, એપ વિડીયોઝ, હા, ચેનલ પરથી.
ઓકે, ચેનલ પરથી. હા હા, ચેનલ પરથી. ઓકે ઓકે. અને કોણ ફેવરિટ શિક્ષક છે એ Vidyakul Gujarati ચેનલમાં?
ધ્રુવી મેમ.
ધ્રુવી મેમ, અરે વાહ, એ છે એટલે કે?
ના, હા, એમ એ લોકો એમનું ઇંગ્લિશ બહુ મને ગમે છે, એ જેમ રીતે ભણાવે છે તે રીતે.
અચ્છા, અરે વાહ. ચલો ધ્રુવીબેન, તમે જે ઇંગ્લિશ ભણાવો છો એ આજે અહીંયા છેક સુરતથી શાયદ 150 કિલોમીટર જેવું થતું હશે, અને ત્યાં એક દીકરી ભણી અને ઇંગ્લિશ છે એનું સુધર્યું છે. તો માનો કે કોઈ સ્ટુડન્ટ તમને અત્યારે સાંભળે છે, તો એવી કોઈ માસ્ટર ટ્રીક કે જે યુઝ કરી અને તમે અહીંયા સુધી પહોંચ્યો અને આવું રિઝલ્ટ લીધું હોય, એવું કંઈ, એવી કોઈ નાની એવી ટીપ કે જે એનાથી આવનારા બાળકોનું ભવિષ્ય પણ સુધરે અને એ પણ topper બની શકે?
માસ્ટર કી તો તમારે એમ દરરોજ તમે જેટલું પણ દરરોજ વાંચવું પડે અને દરરોજ જેટલું વાંચો તેટલું ફોકસથી વાંચવું પડે. દરરોજ કંઈ નહીં, ભલે એક કલાક વાંચો તો કંઈ નહીં, પણ તેટલું ફોકસથી વાંચો અને એ જ દરરોજ વાંચતું રહેવાનું અને ધ્યાનથી વાંચવાનું એ છે.
બરાબર છે. જેટલું પણ કરો છો એ બેસ્ટ કરો. 5 કલાક, 50, 15 કલાક કે 8 કલાક કે 9 કલાક વાંચો તો topper બની જાય એવું જરૂરી નથી. તમે કદાચ 2 કલાક પણ વાંચો છો, એ 2 કલાક continuously, continuously in the sense consistently વાંચવાનું, કન્સન્ટ્રેશનથી વાંચવાનું, તો તમે જરૂરથી જરૂર છે એ 2 કલાકનું ફ્રૂટફુલ આઉટપુટ નીકળે. અધરવાઇઝ તમે 5-5 કલાક, 8-8 કલાક વાંચો અને એમાંથી બે વાંચો ઇન the sense બેસો, પણ વાંચવાનું કે ધ્યાનપૂર્વક વાંચવાનું, એકાગ્રતાપૂર્વક વાંચવાનું માંડ 1.5 કલાક હોય તો એનો કોઈ અર્થ નથી. જે કંઈ પણ વાંચો છો, જેટલી કંઈ પણ તૈયારી કરો છો, એ કન્સન્ટ્રેશન રાખી અને કરો ને ધ્યાનપૂર્વકથી કરો. લાવો, લ્યો. નમસ્કાર.
નમસ્કાર.
અહીંયા માઇક નજીકમાં, નજીક માઇક.
નજીક.
ઓકે, શું નામ છે તમારું?
મયુર પટેલ.
મયુર પટેલ, ઓકે. તમે બાય પ્રોફેશન શું કરો, મતલબ કામકાજ શું તમારું?
અત્યારે તો શોપ જ ચલાવીએ.
અચ્છા, શોપ ચલાવો છો. ઓકે. દીકરી આટલું સરસ રિઝલ્ટ લાવી, આમ લાગતું હતું અપેક્ષા જેટલું છે, અપેક્ષા કરતાં વધારે છે કે થોડું ઓછું રહી ગયું એવું કંઈ?
છે, અપેક્ષા જેટલું ખરું.
અપેક્ષા જેટલું ખરું. એટલે તમે મહેનત કરતા હતા એ જોતા હતા, તમને ખ્યાલ હતો કે ભાઈ બરાબર.
હા, અમને ખ્યાલ હતા.
આમ કેવી ફિલિંગ આવે કે ભાઈ 94% આવે જ્યારે A1 grade આવે ત્યારે આમ કેવું લાગે?
હા હા, ખૂબ જ આનંદ થયો.
<laughs> અને આનંદ થાય જ, કારણ કે દીકરી જ્યારે મહેનત કરતી હોય અને એનું પરિણામ મળે તો સ્વાભાવિક છે માતા પિતાને આનંદ થાય.
બરાબર.
ગ્રેટ. આમ જોવા જાઉં તો જનરલી નાની નાની વાતો, એક જો આજે interview માંથી એક પોઈન્ટ એ મળ્યો, રિવિઝન. હું હંમેશા કહું છું ફોકસ, યસ, કન્સન્ટ્રેશન. હંમેશા કહું છું દરેક interview જોજો, એ interview માંથી તમને કંઈ ને કંઈ જાણવા મળશે. બરાબર. આપણી ચેનલ છે Vidyakul Gujarati, જે ડે 1થી પ્રિપરેશન. બેટા ક્યારથી જોઈન હતી તું આપણી ચેનલ સાથે? ચેનલ સાથે ક્યારથી જોઈન હતી તું?
હા, દસમાની સ્ટાર્ટિંગથી જ.
ઓકે, એટલે ડાઉટ્સ હતા એ તું ક્યાંથી? યુટ્યુબ ચેનલ પરથી જોતી હતી. ઓકે, હંમેશા કહીએ છીએ કે અમે ભાઈ ડે 1થી પ્રિપરેશન કરાવીએ છીએ, જોડાઓ, જાણો, તમારા ડાઉટ્સ ક્લિયર કરો. બાકી તમારી શાળાના શિક્ષકો મહેનત કરે છે, તેમ છતાંય ઘરે આવીને ડાઉટ્સ હોય તો તમારી પાસે મોબાઈલનું આખી દુનિયા છે, જે કંઈ પણ માંગશો એ મળશે. પણ તમારામાં ધગશ હોવી જોઈએ, તમારામાં સફળ થવાની ભૂખ હોવી જોઈએ, તમારામાં સારા પર્સન્ટેજ લાવવાની ભૂખ હોવી જોઈએ, તો તમે જરૂરથી મેળવી શકશો.
તો યસ, જે વિદ્યાર્થીઓ હજુ એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, કારણ કે અમે હજુ એ તમે બની શકે આવતા વર્ષે અમે તમારા ઘરે હોઈએ અને આ બાજુમાં તમે હોવ. સફળ થાઓ, ખૂબ આગળ વધો. અને આ સાથે આપણે અહીંયા interview ને ક્લોઝ કરીએ છીએ. બહુ ટિપ્સ જ ખાલી મારે આપવાની હતી વિદ્યાર્થીઓને કે કઈ રીતે આગળ વધવું, કારણ કે આજે અમે કહેશું અને તમે માનો એમાં કોઈ વાત મને નથી લાગતી, નહીંતર તો તમે ભાઈ માનતા હોવ. જો વિદ્યાર્થી મિત્રો તમને એવું લાગતું હોય કે Vidyakul Gujarati ખરેખર વિદ્યાર્થી માટે કામ કરી રહી છે, તો કમેન્ટમાં જણાવજો કે તમને આ ચેનલમાંથી શું મળ્યું છે. અને આજે મારે બેનને એક લાસ્ટ ક્વેશ્ચન પૂછવો છે. બેન, ભણતા ભણતા દીકરી ઘરકામમાં કેવી મદદ કરતી?
<laughs> ના, મદદ નહીં કરતી, એને ભણવામાં જ રસ હતો એટલે એને ભણાવતા જ હતા અમે.
અચ્છા, જરૂર જ નથી પડતી કે દીકરીને તમે માનો કે કીધું હોય કે બેટા તારે ભણવાનું છે, અને એવું લાગે ક્યારેય કે એ ભણવાનું છોડીને ક્યાંક બીજા કામમાં થોડું ડાયવર્ટ થયું હોય ધ્યાન, એવું ક્યારેય?
ના, હા, 5-10 મિનિટ માટે થોડું ફ્રેશ થવા માટે કરે છે, હા, એ જરૂરી છે.
હા, એ તો જરૂરી છે. નહીં, જરૂરી છે, જરૂરી છે, રિફ્રેશમેન્ટ જરૂરી છે, બરાબર.
હા, બસ.
યસ, ભણવાની સાથે સાથે ક્યારેક 5-10 મિનિટનો ગેપ પણ લેવો અને રિફ્રેશ થતું રહેવું. 18 તારીખે એક ઇન્વિટેશન ખાસ હું તમને આપું છું. 18 તારીખે સુરતમાં વિદ્યાર્થી સન્માન સમારોહ છે અને ત્યાં અમે બહુ મોટા પાયે આયોજન કરીએ છીએ કે ગુજરાતના ખૂણે ખૂણેથી વિદ્યાર્થીઓ આવે અને જે અમારી પાસેથી ભણી અને કંઈ ને કંઈ ફાયદો થયો, 2-5 ટકાનો જે કંઈ પણ ફાયદો થયો એ વિદ્યાર્થીઓને અમારે સન્માનિત કરવા છે. તો આપ સૌ જરૂરથી આવજો, બરાબર. અને રેલવે સ્ટેશનથી એ નજીક છે, બહુ નજીક, એવું લોકેશન પસંદ કર્યું છે જ્યાંથી બધાને અનુકૂળતા રહે. તો આપ સૌને અમે ઇન્વાઇટ કરીએ છીએ. વિદ્યાર્થીઓ, આપ સૌને પણ અમે ઇન્વાઇટ કરીએ છીએ સુરત 18 તારીખે શનિવારે ઉમિયાધામ વિશ્વાસ ભવન, કે જ્યાં આપણે એક છત નીચે એકત્ર થઈ અને સમગ્ર ગુજરાતના toppers ને કે જેઓ આપણી પાસેથી ભણ્યા છે, શીખ્યા છે અને કંઈ મેળવ્યું છે, જો હાજર હશે તો આપણે એમને સન્માનિત કરવા છે. આ સાથે આપણે અહીંયા interview ને ક્લોઝ કરીએ છીએ. ફરી પાછા કોઈ નવી જગ્યાએ, નવા મુકામે, નવા વળાંક પર અને નવા મોડ પર મળીએ છીએ કોઈ નવા topper સાથે. ત્યાં સુધી હું આપનો મોટો ભાઈ સાહિલ વેકરિયા અને ધ્રુવીબેન આપ વચ્ચેથી રજા લઈએ છીએ. બબાઈ, ટેક કેર, જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.